બધી ટાણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મૂર્તિગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસટીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસટીએમ ફેસટીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરોડ ધક્કા મારો છો હું સર પ્લાની નોનસેન્સ કોણ તો બેકો અને મને આપ લગાડો બેરોડે એમના સમજતા કે ટોડું છે

અમે મોઢામાં પગ ભરી જાય નહીં હમણાં અંદરથી ખબર પડતી નીચે આવવાની અનંત બે કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક્સ વિલ લાફ ઓન યુ